Rajkot ની કેન્સર હોસ્પિટલમાં ફરજ બજાવતી એક મહિલા નર્સની નિર્દય હત્યાની ઘટનાના પડઘા અમદાવાદ સુધી પહોંચ્યા. આ ઘટનાના વિરોધમાં અમદાવાદની જીસીઆરઆઈ સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ સ્ટાફે મોટી સંખ્યામાં એકત્ર થઈ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. નર્સિંગ સ્ટાફનો આક્ષેપ છે કે નજીવા કારણોસર સજાના ભાગરૂપે આ નર્સની રાજકોટ ખાતે બદલી કરાઈ હતી, જેના કારણે આ દુઃખદ ઘટના બની. નર્સિંગ સ્ટાફનું એમ પણ કહેવું છે કે અમારી કોઈ સુરક્ષા જ નથી. અમે બદલી ન કરવા માટે વારંવાર રજૂઆતો કરી, પત્રો લખ્યા, પરંતુ અધિકારીઓએ અમારી વાત ન સાંભળી. આના કરતાં અમારી એક સાથીદારે પોતાનો જીવ ગુમાવ્યો. તેમણે કહ્યું કે 4 મહિના પહેલા આ નર્સની અમદાવાદથી રાજકોટ બદલી થઈ હતી અને આ ઘટનાએ સ્ટાફની સુરક્ષા અને બદલીની નીતિ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.
તે કરશો?
આ ડિસિઝન ગવર્નિંગ બોર્ડ લે, એના માટે હું સત્તાધીશ નથી. એ ગવર્નિંગ બોર્ડને હું મૂકીશ કે ભાઈ આવા ઇસ્યુ છે, બરાબર છે. અત્યારે એક તો અમે કરી રહ્યા છીએ કે તે લોકોનું જે પોસ્ટિંગ છે તે લોકોને પાછા અમદાવાદ લાવી રહ્યા છીએ.
સર, તો પાછા બોલાવવાનો નિર્ણય આપ લઈ શકો કે પણ ગવર્નિંગ બોર્ડ?
ના, એટલે અત્યારે હવે જો દર્દીઓની કેર જે છે એ ન જોખમાય એટલા માટે આપણે.
છે કાં તો અમને ચૌલા પાછી આવે, અથવા તો જેણે ઓર્ડર આપ્યો છે ચૌલાને ટ્રાન્સફરનો, એ વ્યક્તિને કાં તો ડિસમિસ કરવામાં આવે અથવા એને રિઝાઇન આપવા મજબૂર કરવામાં આવે, એની ખુરશી જાય. તો હું ડાયરેક્ટરને એવું કહીશ કે ડાયરેક્ટર તરીકે તમે તમારી સલામતીની ખુરશી જ જોવો છો, તમારી સિક્યુરિટી જ જોવો છો.